શું કહું ગોડા કે પટેલ, અને નાગ મારવામાં બાકી નહીં રાખ્યું એ તો હું કહું છું.
સાચું માં.
આર્ય પૂછ, આ શું ખોટું?
કોને મારે?
હા માં, મારે.
આમ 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 માઇક નજીક રાખ.
માઇક નજીક. કોને મારે તો
મારે.
માર્યો કે નહીં?
તમે જ માર્યો માં.
બોલ, વાગરી કરીને કહું છું, નાગ માર્યો હોય બાકી રાખ્યું?
માં નહીં.
આમ ચો શાંત બેઠો છે, પણ કોકને છરી માર દેવો છે.
સાચી વાત માં.
અને બૈરાન તો ચાલતું જ નહીં, એમની બૈયો ચાલે છે, ગોગરો ચાલે બહેનો ચાલો.
ના માં. હા,
સાચું ખોટું? શરમાતો નહીં.
સાચી વાત.
જો ડોક્ટર જોડે જ્યાં હોય ને તો જે પેટમાં દુખતું હોય ને માથું દુખતું હોય કહેવું પડે તો એનો અસર દવા થાય.
સાચું માં.
સાચી સાચી વાત માં.
હા શું ને? તો આ બધું કારણ છે ને, એ બહીને કાઢી, એ બઈ જતી રહી તો કઈક ગુનો તો કર્યો છે તમારા ડોહાએ.
હા માં.
એમને એમ તો નહીં કાઢી હોય.
ના, એમને એમ નહીં.
ઝઘડો થયો, મારઝૂડ થઈ, મારી કે એને શું કર્યું, દોમ દીધા. હું તો જોઉં તો હું જોઉં છું, તારી એ ડોશી હતી ને તારી દાદી, એને દોમ દીધેલા છે, તારા ડાઘ.
હા માં. હા માં.
અને હું મેલડી આવું કહું છું.
સાચી
અને તારી દીકરી તારી કુવાસીને મારીને કાઢી, એના નેહાકા પડ્યા, એના કારણે તું અમને નડવા આવીશું.
હા માં. હા માં.
માં આટલા વર્ષે તને તારી જોડે માફી માગીએ છીએ.
હા માં.
કદાચ એ માફી માગી લે ને તારી મહાકાળી જો રાતો રાત સપને ના આવે તો હું મેલડી નહીં.
ભલે.
આવા દેવ આડા થાય તમારી માતાઓ ચમાડા થાય તમારા
મામા.
હા માં.
ગુનાના કારણે.
સાચું માં.
હા, મને એમ તો કાળકા માને ને દશા માને બેને લઈને આવ્યા હતા માતાજી સપનામાં.
સપનામાં કાળકા માતા, દશા માતા, એ સિવાય બીજું
કાળકા માતા અને દશા માતા. એના સિવાય સપના તો મને ઘણા આવ્યા છે, પણ કોઈ યાદ નહીં રે બધા.
યાદ નહીં રહે. શું પ્રશ્ન છે અત્યારે તમારો?
અમારે કુળદેવી મારે જાણવા છે, કોણ છે અમારી કુળદેવી?
ભલે રામ, કુળદેવી જોડવી તમારે,
કુળદેવી
હા માં.
કોઈ વાંધો નહીં. કુળદેવી તારી મહાકાળી માતા જ છે.
મામા
મારી મહાકાળી રામ.
કુળદેવી એવું કહે છે કે હું કુળદેવી પૂજવું જ છું ઘેર, તો કહી દે દીકરાને શંકા ના કરીશ, હું તારી કુળની માતા છું.
ભલે.
બોલતા બોલતા જો આવી હાજરી આપી.
ભલે રામમાં.
અને કુળદેવીને તો ખૂબ ભક્તિ કરો છો,
ખૂબ કરું માં.
હૃદયથી માનો છો. આખો દાડો કાળકા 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 24 કલાક તારું મોઢું ઉકાતું નહીં એના નામ.
હૃદયથી મરો. કાળકા કાળકા કાળા. વાત સાચી માં.
હે, આ શું ખોટું?
સાચી વાત માં. હાચું માં.
તો કદાચ આજ મહાકાળી માતા એવું કહે કે જો કદાચ વસ્તી તારી જોડે આવી હોય તો વસ્તીને કહેજે કે પેલા બધું ખાતા, હમણાંથી ઓછું કર્યું બધું,
હા માં.
બરોબર.
હમણાંથી ઓછું કર્યું તો અંદર કોને ચોક બહાર ખવાઈ જાય છે, આવું મેલડી કહું છું.
સાચી વાત ને?
સાચી વાત માં.
જેવું
હા માં. હા માં.
મારા સાનિધ્યમાં આવ્યા પછી આ બધું બંધ કર્યું, પણ બહાર હોટલમાં ઘેર બંધ કર્યું, પણ હોટલમાં ચોક ખવાય છે, આવું તારી કાળકા કહે છે, હું નહીં.
હા કર્યું માં. હા માં.
હા શું ખોટું?
હાચું માં.
હાચું હોય તો હા પાડજે, ખોટું હોય તો ના કહેજે.
હા માં હાચું. હાચું માં. ના હાચું માં.
અહીંયા એમ. અને તમે એવું વિચારતા હોય કે મારી અમે તો નોનવેજ નહીં ખાતા, ઈંડા ખાઈએ છીએ, ઈંડા તો વેજીટેરિયન આવે છે. આજ કઈક આવા હોય તર્ક
હાચું માં.
સાચું.
વિતર્ક વાળા, નોનવેજ નહીં ખાતા અમે તો ઈંડા વેજીટેરિયન, તો ચોથી વેજીટેરિયન આવે, વેજીટેરિયન આવે.
સાચું.
એટલે આવું કરીને બોનું કાઢીને નહીં ખાવું. શું કીધું?
હા માં. હા માં.
તારી મહાકાળી કહે છે હું નહીં.
હા માં.
કહી દો કે વસ્તીને સદબુદ્ધિ આવી છે તો સુધરી છે, પણ પાક્કો સંકલ્પ કરી દે ને તો હું મહાકાળી તો કદાચ રાજ કરાવું, પતાઈ રાજાને રાજ આલ્યું તો આ મારી વસ્તીને થોડું ઘણું રાજ ના બતાવું, તમારા પરિવાર પૂરતું તો બતાવો કે નહીં?
હા માં. હા માં. હા માં. હા માં.
પણ મહાકાળી એવું કહે છે કે હમણાં ગઈડિયા કોકની બહી લઈને આયેલા છે
માં ખબર છે એવી કોણ લઈને આવ્યું તું?
હા માં.
નજીક રાખ.
અમારા દાદીને બીજે હતા ને તો એ અમારે બીજે બીજે ગયા હતા. વાત સાચી માં. મારા દાદી હતા ને, અમારા દાદી એ બીજે ગયા, મારા પપ્પાને લઈને ગયા હતા.
એમ.
હા.
હા, દીકરો તમારી દાદી હતી અને દીકરાને લઈને બીજે પૈણી ચોક
હા માં. હા.
બરોબર.
એમ.
હા માં.
એટલે કોઈ ભાઈ ઘરમાંથી એના દીકરાને લઈ અને કંટાળીને જતી રહે, એના મરી જાય બધી વાત છોડ, આ મરી ગયેલા હજુ એ જ નડે તમને, હજુ
સાચું.
હા માં.
તમારું તો તમારા છોકરા પર આવશે.
હા માં.
સાચું.
એ બહીને કાઢી એ બહી જતી રહી તો કઈક ગુનો તો કર્યો છે તમારા ડોહાએ, એમને એમ તો નહીં કાઢી હોય.
હા માં. ના એમને એમ નહીં.
ઝઘડો થયો, મારઝૂડ થઈ, મારી કે એને શું કર્યું, દોમ દીધા. હું તો જોઉં તો હું જોઉં છું, તારી એ ડોશી હતી ને તારી દાદી, એના દોમ દીધેલા છે, કારા ડાઘ અને હું મેલડી આવું કહું છું.
હા માં. હા માં. સાચી વાત. ભલે માં.
વાપરીશ કોઈ દાડો આવું?
ના માં.
એ ડોશીનો જીવ બળ્યો.
હા માં.
આ હું નહીં, કોણ બોલે છે?
હા માં.
તારી મહાકાળી.
મહાકાળી માં. હા માં.
કે ઘરમાંથી કોઈનો નેહાકો પડ્યો, લઈને જઈ એ ડોશી કોઈ દીકરાને, તમારા જ દીકરાને, તમારા જ વારસદારને કોકના જોડે લઈને જતી રહી.
હા માં.
લઈને જતી રહી, ભલે આનો ગુનો છે, પણ તારા દાદાએ કંઈક એવું કર્યું હશે, એને મારવાની કોશિશ કરી હશે, એને મારી નાખવાની કોશિશ કરી હશે, કે એને હરગાઈ નાખવાની કોશિશ કરી હશે, કે એને દોમ દીધા હશે, કે એને ધમકી આલી હશે, તારે જ જઈને ભાઈ
હા માં.
એ બઈ છે, એ દાદી છે, એના પિયરની મેલડી ખોરી નાખો તો તમારું ભલું થઈ જાય. હું મેલડી માતા આવું કહું છું.
હા માં.
જેવું અને તમે ચોક જોવડાવવા જ્યાં ને તો બતાવ્યું, પિયરનું દુઃખ બતાવ્યું કે કોકની મોહારની માતા આવી છે, બતાવ્યું કે નહીં?
મેં હા માં. હા માં, બતાવ્યું તું, બતાવ્યું, બતાવ્યું માં.
અને મોહારની મેલડી જ કીધી, આવું કહું છું.
હા માં. અને માં મોહાણની meldi_maa કીધી અને તમે મને કીધું તું કે મસાણી મેલડીનું દુઃખ છે.
શું કીધું? શું કીધું તું? બોલ, ચારે કીધું તું?
સપનામાં કીધું તું માં.
તો ગોડા સપનામાં આ વાત કરી
સપનામાં મને એમ કીધું તું કે તારે મસાણી મેલડીનું દુઃખ છે. અને મેં પ્રવચનમાં વાપર્યું હતું કે પંખો પડવાનો ને જેને ડર હોય ને એને મસાણી મેલડીનું જ દુઃખ હોય. એટલે માં ઓવે માં,
તો તને ડર છે પંખો પડવાનો? હાર જો જો
ઉપર પંખો હલે ને એટલે એમ કે હમણાં પડે, હમણાં પડે.
કમ્પ્લીટ તો ઊંઘાય નહીં ને, આગું ઊંઘવું પડે.
ના, હા, આગું ઊંઘવું પડે.
હારો કે આ લઠ્ઠો માથામાં પડ્યો તો
હોવે માં, સાચી વાતમાં.
100% સાચી વાત છે.
હા માં.
પણ જો તને સપનામાં વાત કીધી હોય અને અત્યારે રૂબરૂ કહું છું ને, પેલા જ્યાં જોવડાયું તોય તને કોઈ ભુવા એવું કીધું કે મોહારની કોઈક મેલડી માતા, તો એ વાત સાચી છે.
હા માં. હા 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 માં.
અને આ મેં અત્યારે વાત કીધી એ સાચી છે.
હા માં. હા હા માં.
એનું પિયર ચો હતું એ ખોરી નાખ, એનું ઘર ચો હતું એ ખોરી નાખ. જો આટલી મહેનત કરી લે ને તો બીજા મારા આશીર્વાદ પડી રહે, તારી મહેનત ને મારા આશીર્વાદ.
હા માં. ભલે માં, રામ રામ.
શું કીધું?
હા માં.
દાદાનું કરેલું જો તમારે ના ભોગવવું હોય તો દાદાનું કરેલું કર્મ તમે સુધારો, તમે પસ્તાવો કરો.
હા માં.
જો તારો દાદો તો બેઠો જ નહીં, તારો દાદો નર્કમાં જ ફરસ.
હા માં. ના.
જો તાર જોવું હોય તો પિક્ચર બતાવો બી યાર, રિમોટ ચાલુ કરીને.
હા માં. હા માં, એવી રીતના જ હતું.
શું હતું?
આ એ દાદો નરકમાં જે હોય હતો.
એવા જ હતા એ?
હા
મામા.
જો એમની જાતે કલ્પના કરે છે દાદા એવા જ જેવા હતા.
હા માં, એવું જ હતું. એવા જ હતા, નરકમાં જાય એવા જ હતા. જમીન બીજાને આલીને રખડાયો બીજાને.
તો હું જોઈ જઈ નરકમાં.
મામા.
આ ટીવી નહીં નકર બતાવ કાર્યો જો તાર દાદો
મામા.
કેવા ધોકા ખાય છે નરકમાં.
ના, સાચી વાતમાં.
પણ એ તો દુખી થાય છે, ભલે દુખી થતો, પણ એના ગુનાના કારણે આજે તમે વસ્તી ભોગવો છો.
હા માં.
આ જો નાની નાની દીકરીઓને દુઃખ નાખ્યા, આ ભાઈઓને દુઃખ નાખ્યા, દારૂના રવાડે ચડ્યા, અને કંઈક કંઈક તમે ગોગા મહારાજનો દીવો કરો ને એક બાજુ દારૂ પીવડાવીને રબડશેટ પાડો.
હા માં. હા માં. હા માં. હા માં.
હરકુમાર માસી હરકું જ છે,
હાચું.
હા માં.
બધાના કોઈના ઘરમાં મગજ કોમ નહીં કરતા, કરે છે?
નથી કરતા માં. ના માં.
શું કહું ગોડા કે પટેલ, અને નાક મારવામાં બાકી નહીં રાખ્યું એ તો હું કહું છું.
હાચું.
આર્ય પૂછ, હા
મારે
કોને મારે?
શું ખોટું?
હા માં, મારે.
આમ આમ માઈક નજીક રાખ.
માઇક નજીક. કોને મારે તો?
મારે.
માર્યો કે નહીં?
તમે જ મારે.
બોલ, વાગરી કરીને કહું છું, નાક મારે હોય બાકી રાખ્યું. આમ ચો શાંત બેઠો છે, પણ કોકને છરી માર દેવો છે.
સાચી વાત માં.
અને બૈરાન તો ચાલતું જ નહીં, એમની બૈયો ચાલે છે?
ના માં.
ગોગરો ચાલે બૈનો?
હા.
ચાલો, સાચું ખોટું શરમાતો નહીં.
સાચી વાત.
જો ડોક્ટર જોડે જ્યાં હોય ને તો જે પેટમાં દુખતું હોય ને માથું દુખતું હોય કહેવું પડે તો એનો અસર દવા થાય.
સાચું માં.
સાચી સાચી વાત માં.
હા શું ને? તો આ બધું કારણ છે ને ગોગા મહારાજનો દીવો ચાલુ કરી દો.
હા માં.
અને ખાસ જે તારી દાદી કીધી ને, એ દાદીનું પિયર ખોરી નાખ.
હા માં. હા માં.
એનું દાદીનું જો ઘર હતું ને, ચોથી તારા દાદા પૈણી લાયા હતા ને, એ ઘર ખોરી નાખ.
હા માં. હા માં.
અને એ ઘર મળી જાય ને પછી એની મેલડી, મસાણી મેલડી ને એના જે ઘરની માતા હોય ને એને કદાચ દંડ પોણી કરીને ન્યાય આપવાનું જા.
હા માં. હા માં. હા માં. હા માં, કોહ વાટાની માતા કહેતા હતા પિયરની, પણ હું મારી મમ્મીની હિંમત હતો.
આવા રહી રહી ટ્યુબ લાઈટ થઈ. બોલ, શું કહેતા
હા હા માં, સાચી વાત હે.
કોણે કીધું હતું એવું?
હતા?
આ ભુવા કહેતા હતા પેલા, હું જે ભુવા કરતો હવે નહીં કરતો, કે તારે મમ્મીને કોહ વાટાની મેલડી આવી છે પિયરની, એટલે હું મારી મમ્મીની હિંમત હતો, પણ આ મારા ના, મારા દાદીની ખબર નથી.
તારી દાદીની ખબર જ નથી. પણ એના માટે મારા જેવી એક્સપર્ટ માતા જોઈએ
સાચી વાત માં.
સાચું માં.
તો દાદીની મમ્મીની પાકું કરી હાલે.
હા માં. ના ના માં, સાચી વાતમાં.
મેં તો દાદાની જ વાત કરી ને, દાદાની જ વાત કરી ને.
હા માં. દાદાની વાત કરી માં.
પણ મારો પહેલો શબ્દ હતો કે દાદા કોકની બઈ લાયા, પણ તારો દાદો એટલે બીજી બઈ રાખતો બહાર, આવું કહું છું.
લા. હા માં.
મામા.
હા શું બોલ, કોકના લગ્ન થઈ જાય એટલે હક કોનો?
રાખતો માં.
એના ઘરવાળાનો. હવે એ કદાચ જે હોય પેલાનું પ્રેમ પ્રકરણ જે હોય અને લાયા તો ગુનો કોકનો નિહાકો ના થા લાગે કે નહીં?
હા માં.
સાચું લાગે કે નહીં?
લાગે માં.
એટલે જો કદાચ દીકરા દીકરીઓ, હું તો શરમ વગર બોલું, જે લાગે જમાના પ્રમાણે તમારો પતિ તમને ખૂબ માનતો હોય, બધું તમારા કર્તવ્ય નિભાવતો હોય તો પતિ જોડે દગો ના કરતા કોઈ દીકરીઓ, ખાસ કહું છું.
સાચી વાત માં.
સાચી વાત.
સાચી વાત.
અને પત્ની જોડે પતિ દગો ના કરતા,
સાચી વાત માં.
દુઃખ નકન આગળ ભોગવવું પડે. આ દાદાએ કર્યું, વસ્તી ભોગવે છે. હવે ખાસ મેં કીધું એ કરજે, એ આ જા અને મેલડી માતાની અને એની વતી માફી માગ અને કે તમારી માતા માર ઘેર આવી છે, બોલો વ્યવહાર.
હા માં. હા માં.
વ્યવહાર પૈસાનો કે જ નહીં કરવાનો.
હા માં.
એમ કે તમારો મઢ બતાવો ભાઈ, ચો છે?
હા માં.
એમ કે આ રહ્યો અમારો મઢ, તો લાવો ભાઈ, મારે મારા દાદા વતી અમારે માફી માગવી છે.
હા માં. માફી માગવી. હા માં.
મોઢામાં જૂતું નાખીને કદાચ દાદા વતી માફી માગી કે હે માતા, તારી દીકરીને મારો બાપ લઈ ગયો તો પૈણીને, હાથ ફેરા વચન લઈને લઈ ગયો તો, સુખ દુઃખમાં ભાગ રાખવાનું વચન લઈને લઈ આવ્યો તો મારો દાદો, પણ મારો દાદો એ કર્તવ્ય નિભાઈ નાખ્યો અને તારી દીકરી તારી કુવાસીને મારીને કાઢી, એના નેહાકા પડ્યા, એના કારણે તું અમને નડવા આવીશું.
હા માં. હા માં. હા માં. હા માં. ઓકે. હા માં. હા માં.
માં આટલા વર્ષે તને તારી જોડે માફી માગીએ છીએ, કદાચ એ માફી માગી લે ને તારી મહાકાળી જો રાતો રાત સપને ના આવે તો હું મેલડી નહીં.
હા માં.
ભલે
કાળી માં.
આવા દેવ આડા થાય તમારી માતાઓ ચમ આડા થાય તમારા
મામા.
હા માં.
ગુનાના કારણ.
હાચું માં.
મેં કીધું આનો ન્યાય કરી દે પેલા મેલડીનો.
સારું માં.
એ દીકરીના ન્યાકા બદલામાં મેલડી માતાના જઈ માફી માગો અને એ ચોસી તો ભગવાનના ઘેર જ જતી રહે, હું જોઉં છું.
હા માં.
પણ એના પિયરમાં જજે અને જે દંડ પાણી કે ને એ કરજે.
હા માં.
પણ પૈસા પૈસા કે લાખ રૂપિયા આલો ને 2 લાખ આલો તો પૈસાનો વ્યવહાર કરતો.
હા માં. હા માં. નહીં.
હા, હજુ 5,000માં મોની જતા હોય કે 5,000 મેલ દો તો તને પોહાતું હોય તો 5,000માં મેલી અને એનો માતાનો દંડ પાણી કરી નહીં એથી છૂટો થઈ જજે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પણ લાખ રૂપિયા કે તો લાખ રૂપિયા હાલતો, જેમ કે આ તો કોકના હાલવા જાવ ને વ્યવહાર એટલે મોઢું આટલું ફાડે.
હા. નહીં. હા માં.
હાચું માં.
ગરતના માર્યો આવે છે કે લાખના 2 લાખ હાલ છે, પણ એમાં જો KHUNKHAAR MELDI હોય ને તો ભૂવો એમ કે લાખ રૂપિયા તો લાખ રૂપિયા ઘાટો એને લાવું તાત્કાલિક.
હા માં.
હાચું માં.
ભલે.
આ તો તારો ભાવ હતો ને, એટલે ખોડો કોણ ખોડો
હા માં. ખોડો ખોડાભાઈ
તારા મામાન ઘેર
માં મને ખબર નહીં હશે.
છે કોઈ ખોડાભાઈ? કોણ થાય? માઇક આપો, માઇક આપો એમને. કોણ થાય?
જલ્દી બોલ લગન જીવ પિક્ચર
ભાઈના પિયરમાં હે ઘોડો. હા,
કોના પિયરમાં
મારા
મારા મમ્મીના પિયરમાં હે ઘોડો.
બોલ.
શેમાં?
આવા આ બધી વાતો ઝઘડા થયેલા છે તમાર, ખેંચા ખેંચ, નતા જતા નતા બોલાવતા અને પછી પાછા પાછા જવાનું ચાલુ કર્યું.
શેમાં? શેમાં? હા માં, હા માં, સાચી વાત.
કસમ સોગન લીધી હતી કે હવે ઘેર નહીં જવું. હા, શું ખોટું?
સાચું, સાચી, સાચું માં, સાચું માં.
સોગન ખાધી હતી કે નહીં કે મારી કાળકાની સોગન જો પગ મેલું તો બોલ તો ચમ જઈ
ના, હા માં, ખાધી ખાધી. હા, સાચી માં, સાચી માં, સાચી માં. માં પનું કર. એ માં જતી રહી, શું કરું માં? અમે તો કોઈ નથી જઈએ, પણ મારી માં ને પપ્પા જતા રહે, અમે શું કરે?
તો કાળકાન સોગન ચો જઈતો? તમે તો કાળકાન ખાઈ ગયા.
એટલે તો હા, પનું કરજે માં, શું કરે કો.
હાચું માં.
ગુસ્સામાં તમે બોલો
હા માં.
કે આના ઘેર નહીં જવું, મારી મહાકાળીની સોગન, મારી મેલડીની સોગન, અને ગમે તેવી મજબૂરી આવી જાય જાઓ ને એટલે મહાકાળી રૂઠા તમને.
હાચું માં.
આ રૂઠી લો, કોણ બતાવશે? આ ભુવા બતાવશે આવું?
ના માં, કોઈ બતાવતું નહીં માં.
પછી તમે તમારા કોઈ દીકરો હોય, તમને ખૂબ વાલો હોય અને દીકરાને થોડી ઘણી સમજણ હોય અને કોઈ વાતે તમે જુઠ્ઠા હોય અને કોઈ એવું કે ખા તારા દીકરાના હમ, તો તમે દીકરાના માથે હાથ મૂકીને હમ ખાવ કે મારા દીકરાની સોગન, અને એ વાત ખોટી હોય, દીકરો જાણતો હોય, દીકરાને દુઃખ કેવું લાગે કે મારી મમ્મીએ મારી ખોટી સોગન ખાધી, શું મારી મમ્મી મન વાલ નહીં કરતી, શું મારી મમ્મી મન પ્રેમ નહીં કરતી?
લાગે માં.
તો ગોડા કુળનો દીવો છે, એની ખોટી સોગન ખાવ એને દુઃખ કેટલું લાગે કે મારા દીકરાને મારા પ્રત્યે કઈ લાગણી પ્રેમ નહીં, શું કરું હું મહાકાળી? પછી યાત્રા જ રહે ને.
હા માં.
ગોડા ભક્તો તો એ ગમે કે કોક તલવાર મેલે ને તલવાર, અને એવું કે ને ખા મેલડીની સોગન નકર તલવાર મારી દઈશ, તો કદાચ મેલડીની સોગન ના ખાય તલવાર ખાઈ લે, એના નામ કહેવાય ભક્ત.
ભલે.
તમે બોલી ગયા, પણ બોલી ગયા, માતાએ ઝીલી લીધું ગુસ્સાના આવેશમાં, મહાકાળીની સોગંદ.
અચ્છા.
આ શું ખોટું?
હા, શું વાતમાં.
એ મહાકાળીને આલજો દંડપોણી, નિવેદ કરજો, નારિયેળ વધેરજો અને કહેજો કે માં અમે તો ગોડા હતા, માં બોલતા બોલી ગયા, તારી સોગંદ ના ખવાય જગતમાં.
હા માં.
માં એવી સદબુદ્ધિ મળી બારેજા ધામ જઈ અને માં નારિયેળ વધેરી નિવેદ કરી માફી માગીએ છીએ. માં ગુસ્સામાં હવે કોઈ દાડો સોગંદ નહીં લઈએ અને સોગંદ ખાઈશું નહીં, અને કદાચ ખવાઈ જશે ને તો માં સોગંદનું પાલન કરીશું.
મામા.
જાઓ, રામ રામ.
રામ રામ માં.
આટલામાં તો બહુ બહુ સાગર તરી જાઓ.
સાચું માં.